તો પહેલાં હું લાઇટ ચાલુ કરી દઉં. હાય ટકોડા. ચલો ભાઈઓ, તો નવો નવો મસ્ત મજાનો આપણો વાસડો અને નવી ગાય. આ છે અમારે ક્રિશવની ગાય, આ છે આપણી પૂનમ, આ છે આપણી મધર, આ છે આપણી નવી એચએફ, સોરી જૂની એચએફ, આપણો મધરનો પાડો. આ આપણે વિયાવાની છે અને આ એક આપણા ફાર્મમાં નવી ગાય આવી છે, જેના માટે અત્યારે હું લાઈવ થયો છું. તો આનો વ્લોગ કાલે આવશે. આજે જય ઠાકર થોડો કામમાં હતો તો વ્લોગ નથી આવ્યો ભાઈ. હમણાં હું છું એકલો અને ગાયો છે વધારે, એટલે વ્લોગનું એડિટિંગ બાકી રહી ગયું, એટલે તમને કાલે વ્લોગ જોવા મળશે. તો દોસ્તો કેમ છો બધા મજામાં? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. તો ભરતબેન હમણાં ગાયો દોવા આલે છે લોબી ખૂબ બધી, તો દૂધ જાય છે 45-47 લીટર ટાઈમનું. એટલે કોમમાં આવું છું એટલે વ્લોગનું સેટલમેન્ટ 2 દિવસ નહોતું થતું, એટલે તમારા માટે લાઈવ આવી ગયો હું. કાલે વ્લોગ આવી જશે. નિમેશભાઈ નવા કોટિયા માધવ, કેમ છો કાકા? ભાઈ કિધર સે હું? હમ હૈ બનાસકાંઠા ગુજરાત સે ભાઈ. પગર પાછી લાવો. હા ભાઈ, ભાઈ કાંકરેજ વધારો. ખમાન મજા. કેમ છો બધા મોજમાં? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. બધા મિત્રો જોડાઈ ગયા છો તો તમને બતાવી દઈએ, 50 લોકો જોડાણા છે, ત્યારે લાઈક છે, લાઈકમાં લોભ ના કરો મારા વાલા. નવી એચએફ આપી દીધી, નાની એચએફ આપી દીધી. હા ભાઈ. ભરતભાઈ શું ભાવ છે ઓલી એચએફ? કઈ ભાઈ? આર્મિક ધારણો જ પગર બધીને કોટિયા બાંધો. હા ભૈયા. તો ચલો ભાઈ. ઓ ભરત કાકા કેમ છો? શૈલેષભાઈ કમાન મજા. તો આપણા ફાર્મમાં નવી એચએફ આવી છે, જોઈ શકો છો તમે બધા. પગર ક્યારે આવશે? પગરને 3-4 મહિના થયા છે, થોડી કન્ફર્મ થઈ જાય એટલે પછી આવશે. તો આ એચએફનો બ્લોગ કાલે આવશે. તમને કેવી લાગે છે એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. નિમિષ ચૌધરી વડગોમ, ખમાન મજા નિમિષભાઈ. ફર્સ્ટ ફર્સ્ટ કઈ આ બેઠી? મારું નામ અક્ષિત. Okay okay. Kapila લાવો. જય મા સોનલ. તો નવી એચએફ છે બતાવી દીધી. હવે તમને આપણી ગોરલબેન.
ગોરલા ચરવામાં થોડો ચર્યો એટલે બારે ગયો ને એટલે થોડો ભૂખે રહ્યા, એટલે એને થોડું ભેગું કરી દઈએ. એ હા, એક બાજુથી લાવો છો HF, કઈ બાજુથી લાવો છો? તમને કઈ બાજુની લાગે છે? એને તાપેલું કોને પડ્યું છે? હો અત્યારે ગોરલ બેન. ચલો હવે હું થોડી કોમેન્ટ વાંચું. મધર બેન દોવામાં એક નંબર પાડી થઈ ગઈ મારી. મને વિશ્વાસ હતો મધર ઉપર. કાલે એક પરમ દિવસ વ્લોગમાં લઈશ, બંને બાજુ પપ્પાને બંને ભાઈ દોઈ નાખીશ. નવી HF કઈ બાજુમાં? મધર ઓ તારી મધર. મધર એની કેપેસિટી પ્રમાણે દૂધ અત્યારે 5 લીટરે આવી ગઈ ભાઈ, 4.5થી 5. પાંચ ભાઈ લાખીનો વીડિયો. હા ભાઈ, શું ભાવ કઈ બોલો? ભરતભાઈ પારેવને મળવા જાઓ, પારેવાને મળવા જાઓ. ઓકે ભાઈ, ઝઘડો ચાલે શેનો ભાઈ? ચલો હવે બધા કોમેન્ટ કરો, હું વાંચું ફટાફટ. મારું નામ બોલો. વિશાલભાઈ ખમાન મજા. બોલો હવે તમે બધા કરો કોમેન્ટ, હું કોમેન્ટ વાંચું. બધી ગાયો મોજમાં છે. પંખોડી, પારેવ, શિવાની, આપણી નવી નવી ગીર ગૌ માતા. ભરતભાઈ પારેવ પાછી લાવો, પારેવ પારેવ પાછી લાવો. પારેવ તો હારી ને ભાઈ, પારેવારી. જય ઠાકર. હા મોજ. ભરતભાઈ કોમેન્ટ વાંચો, બોલો ધાડો. હા ભાઈ, બહુ સારી ગાયો છે, આભાર. મારું નામ બોલો. વિશાલભાઈ. રોજી બતાવો. ભરતભાઈ ચારે. નિમેશ ચૌધરી વડગામ, ખમાન મજા નિમેશભાઈ. રોજી અને રોજીની મમ્મી બંને બેઠા છે. બીડવાળી HF. Bharatbhai મારું નામ બોલો. તમારું બીકે કોમેડી કિંગ 5210 બડે બતાવો બઢિયા ભાઈ, પ્લીઝ હિન્દી में બના લો. કરાવો બધા જોડે કોમેન્ટ. एक भाई बोल रहे हैं कि हिंदी में व्लॉग बनाओ, तो हिंदी में व्लॉग बनाना है जनाब, करना कमेंट आप सब लोग। नाम बोलो। करण गढ़वी, खमन मजा, जय द्वारकाधीश। हमें हिंदी में व्लॉग बनाना है भाइयों, करजो कमेंट। પારે પાસો લાવો, પારેવો પાસો લાવો, પારેવો આવશે ભાઈ. મારું નામ બોલો ભરતભાઈ. ના જો ભાઈ વાંચો કોમેન્ટ હવે. શરદભાઈ મારું નામ બોલો. શરદભાઈ કનું નામ છે? ભરતભાઈ તો ઘોડી ક્યારે આવશે? ઘોડીની મેં તમને અત્યારે લાઈવમાં કહી દઉં, એનું આગમન થશે એટલે આવી જશે. જોવાનું ચાલુ છે, જેમ બને એમ જલ્દી. જો ભાઈ કોમેન્ટો આવી રહી હવે. ભેંસ વેચવાની છે ભરતભાઈ? નો. ભરતભાઈ ક્યારે? બધી HFના ભાવ જણાવી દો.
ભરતભાઈ, કોટિયા ક્યારે બાંધવાના છો? કોટિયા આવશે. મારું નામ બોલો કે બોલો. વાસુ બુરેટા, નામ બોલો. કાલે હાચું વાસુભાઈ કોમેન્ટ મને કરી હતી વ્લોગમાં કે બાવડામાં બળ હોય તો રબારીનો છોકરો દહે દોઈ નાખે, પણ ભયા એ પેલા કંઢિયા હતા, 10 દોઈ નાખતા હતા. આપણે કેપેસિટી 4-5 ગાયની, મારા ટાઈમ નહીં હોતો ને કે હું 10 દોઈ નાખું, પણ ટાઈમનો અભાવના લીધે બધું મશીનને બધું કરવું પડે છે. બાકી 10 20 રબારીનો છોકરો દોઈ નાખે તો મને વિશ્વાસ છે બાવડમ બળશે, પણ ભયા ટાઈમનો અભાવ હોય છે. મારું નામ બોલો ક્રિસ. ઓકે. હરી રબારી, સાચું વાત છે. જીગરભાઈ, હું આગળ લાઈવ નતો એટલે મને અફસોસ થયો. અફસોસ શેનો? ટેન્શન શું લો યાર, લાઈવ આવશું એટલે વાત કરશું. હું 15 દો ભાઈ. શૈલેષ ભાઈ, आपके वीडियो बहुत अच्छे लगते हैं, बस हिंदी में बताया करो। બાજીઓ લાવો. ભરતભાઈ, ગુજરાતી વ્લોગ કમ્પ્લીટ. મારું નામ બોલો અમિતભાઈ. ભાઈ, અમને એક ગાય આપો. પરેશ પરમાર. ભરતભાઈ, મારું નામ બોલો. તમે હવે ભાવની વાત કરી છે તો હું તમને કહી દઉં. આજે પહેલા નંબરની રહી ને મને 1,25,000માં પડેલી છે, એટલે વેચવાની કોઈ ગણતરી નથી. બાજુમાં છે 95, 95,000. Navi HF એ 75,000 અને બાજુમાં છેલ્લા નંબરની 95,000. ચારે ગાયો દોવાની ગણતરી છે. આમાંથી કોઈ સેલ થાય તો ખબર નહીં, પણ ગણતરી એવી છે ભાઈઓ. भाई, मैं एमपी से हूँ। क्या बात है, एमपी से हमारा व्लॉग देखते हैं। तो चलो भाई, सभी कमेंट करो, आप कहाँ से ब्लॉग देखते हो और लाइव देख रहे हो। અને બધા ગુજરાતી ભાઈઓને કહી દઉં છું, તમે આ ભરત રબારીના વ્લોગ ક્યાંથી જોવો છો અને લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો? કરો કોમેન્ટ. ખમાન મજા પાણવી. જય શ્રી સિગોદરમાં અલ્પેશભાઈ જાબડિયા. ડેરીમાં કેટલા ભાવ છે? ડેરીમાં 4 ફેટ 2 દોરા આવે છે ભાઈ. વેપાર કરો કે મુન્દ્રા કચ્છ. કંજન બાયડ, નવો લયો ગાય સારી છે, નવી લાઈ ગાય સારી છે એવું. ઓકે. સમના એટલે વાંચવા દો મને. ભરતભાઈ બીકે કોમેડી તમારી ચેનલનું નામ છે. મારું નામ ક્રિશ છે, હું તમારો સબસ્ક્રાઈબર છું. એવું ક્રિશ, તમારો મોટો ફેન છું. ક્યાં બાત હે. હું માંડવી લઈ જઉં છું. બુરેઠા વાસુભાઈ, મારું નામ બોલો. પ્રવીણભાઈ, હા મોજ આહિર એમપી છે. ક્યાં બાત હે. આજે બ્લોગ આવશે કે નહીં આવે? નો ભાઈ, કાલે. ભગર ક્યારે લાવો છો? ભગર આવી જશે, જોયું છે. હા ભાઈ, હા. ઉનાવા ભરતભાઈ, મારું નામ જીગરભાઈ. સુરેન્દ્રનગર, રામનગર, ગંજીધામ ભણવાથી લાખણીથી કણજર, તેરવાડા, ભાભર. હિન્દી મેં બના લો. ઓકે. ભરતભાઈ, મારું નામ વિષ્ણુભાઈ કુહા કુહા કુહા. ભરત ફોન આવી ગયો.
કચ્છ અંબાબર, જય મોગલ.